હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લીલા દાણાનું ગ્રેવીવાળું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં વટાણા, તુવેર, લીલા વાલ અને ચોરા લીધેલા છે. 2 નંગ ડુંગળી, 2 નંગ ટમેટા, આ બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. કોથમરી, 3 ચમચી ધાણા જીરું, 2 ચમચી કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી લસણની ચટણી લીધેલી છે, જે લાલ મરચાંની આપણે બનાવી હતી તે. ચમચા તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આખું જીરું એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ લીલી તુવેર એડ કરશું, લીલા ચોરા અને લીલા વટાણા અને લીલા વાલ એડ કરી દઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આમાં તમે બટેકા પણ એડ કરી શકો છો. 2 મિનિટ ઢાંકણ ઢાંકીને આને પાકવા દેશું. તો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો જોઈ લેશું.
ત્યારબાદ આપણે આ લાલ મરચાંની લસણવાળી ચટણી એડ કરશું. તો લાલ મરચાંની ચટણી એડ કરશું આપણે. લાલ મરચાં, લસણ અને આદું. તમે લાલ મરચાંની ચટણીની જગ્યાએ આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. પણ લાલ મરચાંની સિઝન છે એટલે આપણે આ રીતે લાલ મરચાં, લસણ, આદુ ને પીસી અને આ રીતે આપણે ચટણી બનાવી શકીએ. તેનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. 3 ચમચી ધાણા જીરું, 2 ચમચી જેટલું પાણી એડ કરશું. 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું, કારણ કે આપણે દાણા બધાય કાચા લીધેલા છે. આને તમે બાફીને પણ એડ કરી શકો છો. હળદર અને મીઠું નાખી તમે 2 વિસલ આને લઈ અને પછી શાકનો વઘાર તમે કરી શકો છો. પણ મેં અહીંયા કાચો જ વઘાર કરેલો છે. તો આપણે આને પાકવા દેશું 5થી 6 મિનિટ. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું લીલા દાણાનું ગ્રેવીવાળું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.